વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને સમસ્યાનો પાર નથી. વલસાડ શહેરમાં વરસાદ આવે એટલે પાણી ભરાવાના દ્રશ્યો જાણે સામાન્ય થઈ ગયા છે. દર્શક મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે દિશા ન્યૂઝની ટીમ આવી ગઈ છે વલસાડના તિથલ રોડ પર અને અહીંયા જે બાંધકામ ચાલી રહ્યું હતું એ બાંધકામનો જે અહીંયા શેડ ને બધું હતું, પતરાને બધું લાગેલું, એ ભારે વરસાદ અને પવનને લઈને તૂટી ગયું છે અને એને કારણે સંબંધિત તંત્ર એટલે કે આરએનબીની જે ડ્રેનેજ હતી એ પણ તૂટી ગઈ હતી. છેલ્લા કેટલાક સમયથી આ જર્જરિત હાલતમાં હતી. અનેકવાર આના પર મેં રિપોર્ટ પણ બનાવ્યા, સંબંધિત તંત્રને જાણ પણ કરી હતી, પરંતુ કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહેલું તંત્ર કોઈ મોટી હોનારત બને એની રાહ જોઈ રહ્યું છે. અને અત્યારે જ્યારે અમારું શૂટિંગ ચાલી રહ્યું છે ત્યારે પણ સામેની બાજુથી એક પતરું અહીંયા પડ્યું. સ્થાનિક રહીશો પણ અહીંયા ભેગા થઈ ગયા છે. વાત કરીશું આપણે આ વિસ્તારના એક સ્થાનિક રહીશની. શું નામ છે તમારું?
બંકિમ ભટ્ટ.
બંકિમભાઈ, શું થયું અહીંયા સવારથી આ ભારે વરસાદને લઈને?
આ જ્યારથી પણ કામ ચાલુ થયું છે ત્યારથી આ લોકોને જણાવવામાં આવ્યું હતું કે ચોમાસું ઉપર છે ને તમે વ્યવસ્થિત તકેદારી રાખશો, પણ એમનો અણઘટ વહીવટ કે એમને કન્સ્ટ્રક્શનનો અનુભવ છે કે નહીં તે જ જાણવામાં ખબર નથી પડતી. અને પહેલાં પણ જ્યારે અઠવાડિયા પહેલાં પણ થોડો વરસાદ પડ્યો હતો ત્યારે આ બાજુનો અંદર રોડ ધસી ગયો છે અને હું આ એરિયાના જાગૃત નાગરિક તરીકે મેં 2 થી 3 વાર જાણ કરી હતી.
જી, કોણ છે અહીંયાના બિલ્ડર? કોનું બાંધકામ ચાલી રહ્યું છે?
ખબર નથી, પણ 2-3 નામ આવે છે બધા. અને
આ તમે જોઈ રહ્યા છો કે ત્યાં ધસી રહ્યો છે પતરાને બધું જે કેમેરામાં તમે જોઈ શકો છો.
હા ભાઈ, અને આનું આરએનબીનું કે પંચાયત કે નગરપાલિકાની સીધી જવાબદારી થાય છે. એમણે તકેદારી રૂપે જલ્દીથી જલ્દી પગલાં લઈને આ કામનું નિવેડો લાવવો જોઈએ, નહીં તો આ મોટી દુર્ઘટના સર્જાય એવું લાગી રહ્યું છે.
ભારે વરસાદમાં જે રીતે આપણે પરિસ્થિતિ જોઈ કે અહીંયા છે અને અહીંયાના જે સ્થાનિક રહીશ બંકિમભાઈ ભટ્ટ, જેમણે વાત કરી આપણને કે અનેકવાર રજૂઆતો કરી હતી અને બાંધકામ પણ જેમનું છે એમણે પણ અનેકવાર ચોમાસા પહેલાં રજૂઆત કરી હતી. આરએમબી તંત્રને પણ વારંવાર અહીંયાથી રજૂઆત કરવામાં આવી છે, ત્યારે વહેલામાં વહેલી તકે અહીંયા તકેદારીના પગલાં લેવામાં આવે અને કોઈ મોટી હોનારત ન બને એની તંત્ર ધ્યાન રાખે એ જ સમયની માંગ છે. દિશા દેસાઈ, Disha News, Valsad.